તો મંત્રીમંડળનું વિસ્તરણ થાય તે પહેલા અમરેલી ભાજપમાં યાદવા સ્થળી જોવા મળી. અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને બદનામ કરવા વિરોધીઓ મેદાનમાં ઉતરી આવ્યા છે. પાયલ ગોટી કેસમાં જૂનો લેટર વાયરલ કરીને કૌશિક વેકરિયાને બદનામ કરવાના પ્રયાસો થઈ રહ્યા છે. કૌશિક વેકરિયાનું નામ મંત્રીમંડળમાં ચર્ચાઈ રહ્યું છે ત્યારે વિરોધીઓ હવે સક્રિય થયા છે. પોલીસે પુરાવા ન હોવા છતાં કોના ઇશારે કાર્યવાહી કરી તેવા સવાલો સાથે પત્ર વાયરલ થયો છે. કોના ઇશારે પોલીસે કાર્યવાહી કરી, પોલીસ જવાબ આપે એવા સવાલ સાથે જૂનો પત્ર વાયરલ થયો છે. પોલીસના જૂના પત્રને કૌશિક વેકરિયા સાથે જોડીને ખોટી રીતે વાયરલ કરાઈ રહ્યો છે. પત્ર વાયરલ થતા કૌશિક વેકરિયાના વિરોધીઓ સક્રિય થયા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. તો જે પ્રકારે હવે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને બદનામ કરવા માટે હવે વિરોધીઓ ફરી એક વખત મેદાનમાં, મંત્રીમંડળમાં કૌશિક વેકરિયાનું નામ છે તે ચર્ચાઈ રહ્યું છે અને હવે આ ફરી એક વખત તેમને બદનામ કરવા વિરોધીઓ મેદાનમાં ઉતર્યા હોય તે પ્રકારની વિગતો સામે આવી રહી છે. પાયલ ગોટી કેસમાં જે જૂનો લેટર વાયરલ કરીને કૌશિક વેકરિયાને બદનામ કરવાના પ્રયાસો છે તે હાથ ધરવામાં આવ્યા છે, જેને લઈને સવાલ થઈ રહ્યા છે. મંત્રીમંડળમાં શું આખરે વેકરિયાનો સમાવેશ થવાનો છે અને તેને જ લઈને આ તમામ ષડયંત્ર રચવામાં આવ્યું છે. વેકરિયાના વિરોધીઓ સક્રિય થયા હોવાની વાત છે તે હાલ સામે આવી રહી છે. કૌશિક વેકરિયાનું નામ મંત્રીમંડળમાં ચર્ચાઈ રહ્યું છે ત્યારે વિરોધીઓ સક્રિય થયા છે. પોલીસે પુરાવા ન હોવા છતાં કોના ઇશારે કાર્યવાહી કરી તેવા સવાલ સાથે આ પત્ર છે તે વાયરલ થયો છે. સંવાદદાતા દિલીપ ફોન લાઈન પર જોડાયા છે. દિલીપ, અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને બદનામ કરવા હવે જાણે કે વિરોધીઓ મેદાનમાં ઉતર્યા હોય તેમ જૂનો જે પત્ર છે તે વાયરલ થયો છે, શું વિગત?
જી, મંત્રીમંડળનું વિસ્તરણ થાય તે પહેલા જ તે અમરેલી ભાજપના જે યાદવાસ્થળી છે જોવા મળી છે. ખાસ કરી અમરેલીના જે ધારાસભ્ય છે કૌશિક વેકરિયાને બદનામ કરવા માટે વિરોધીઓ છે એ મેદાનમાં આવ્યા છે. આ પાયલ ગોટી કેસનો એક જૂનો લેટર વાયરલ કરી કૌશિક વેકરિયાને બદનામ કરવાના પ્રયાસ હાલ કરી રહ્યા છે. હાલ કૌશિક વેકરિયાનું નામ છે એ મંત્રીમંડળમાં ચર્ચાઈ રહ્યું છે, ત્યારે હાલ કૌશિક વેકરિયાના વિરોધીઓ છે જે છે એ સક્રિય થયા છે. આ પોલીસે પુરાવા ન હોવા છતાં કોઈ પણ ના ઈશારે કાર્યવાહી કરી સવાલો આ પત્રમાં હાલ સામેલ થયા છે. જોકે આ પત્ર છે એ એક મહિના પહેલાનો છે, ત્રણ નવ નો આ પત્ર છે જે કૌશિક વેકરિયાનું મંત્રીમંડળમાં નામ આવવાના કારણે હાલ જે છે એના બદનામ કરવાના કારણે આ જે પત્ર છે એ લોકોએ વાયરલ કર્યો છે. જી.
બિલકુલ, જાણકારી બદલ આભાર.
તો મંત્રીમંડળના વિસ્તરણ અંગે સૌથી મહત્વપૂર્ણ સમાચાર, મંત્રીમંડળનું વિસ્તરણ શુક્રવારે સવારે થાય તેવી સંભાવના છે. ભાજપ ફરી અપનાવી શકે છે નાયબ મુખ્યમંત્રીની ફોર્મ્યુલા. નાયબ મુખ્યમંત્રી તરીકે નામ ફાઇનલ થયું હોવાની ચર્ચાએ પણ જોર પકડ્યું છે. આવતીકાલે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ગુજરાત પરત ફરશે. રાજ્યપાલ હરિયાણાથી વાયા દિલ્હી જઈને ગાંધીનગર આવશે. મુખ્યમંત્રીના આજે અમદાવાદ અને ગાંધીનગરમાં કાર્યક્રમ છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતનો શુક્રવારનો કાર્યક્રમ રદ થયો છે. કાલે ભૂપેન્દ્ર પટેલની વર્તમાન કેબિનેટની અંતિમ બેઠક મળશે અને ત્યારબાદ મંત્રીમંડળનું વિસ્તરણ થવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે. સંવાદદાતા મેહુલ દેસાઈ ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, મંત્રીમંડળનું વિસ્તરણ હવે શુક્રવારે સવારે થાય તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે, શું અપડેટ?
આજે આજે આ જે બાબત છે તેને લઈને નિશ્ચિત થશે કાર્યક્રમ કયા પ્રકારની વિસ્તરણ જે છે ત્યારે થવાનું છે. ખાસ જે માહિતી મળી રહી છે, પૂર્વ નિર્ધારિત જે કાર્યક્રમ હતા મહારાષ્ટ્રના અને કુરુક્ષેત્રના, તેમાંથી કેટલાક કાર્યક્રમ રાજ્યપાલે રદ કર્યા છે અને તે રદ કરીને તેઓ ગુજરાત પરત ફરી રહ્યા છે. કેન્દ્રીય નેતૃત્વએ લીલી ઝંડી વિસ્તરણને લઈને આપી દીધી છે, ત્યારે જે સ્થાનિક જે આગેવાનો છે, પ્રદેશ ભાજપ અધ્યક્ષ હોય કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હોય, તમામ મુખ્ય નેતાઓ જે છે તે કાર્યક્રમ જે છે તે નક્કી કરી રહ્યા છે. સંભવતઃ માનવામાં આવી રહ્યું છે શુક્રવારે આ વહેલી સવારે આ મંત્રીમંડળનું વિસ્તરણ જે છે તે થઈ જાય. આવતીકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક મળવા જઈ રહી છે અને આ બેઠકની અંદર પણ વિશેષ ચર્ચા જે છે થશે, કારણ કે દિવાળી પહેલાની અને વિસ્તરણ પહેલાની અંતિમ આ બેઠક જે છે તે બની રહેશે. ખાસ તો જે નેતૃત્વ છે તે આ સંદર્ભે ચર્ચા કરી રહ્યું છે અને રાજભવન ખાતે આ સમગ્ર વિસ્તરણ જે છે તે થશે અને શપથવિધિ પણ ત્યાં જ થશે. તમામ મુખ્ય નેતાઓ જે છે તે આ સંદર્ભે વિસ્તૃત ચર્ચા જે છે તે કેન્દ્રીય નેતૃત્વ સાથે કરી રહ્યા છે અને સાથે ગુજરાતમાં ક્યારે કયા નામો, કેટલા નામો સમાવવા તેના સંદર્ભે પણ સતત સૂચનાઓ મળી રહી છે અને તેના આધારે જ હવે વિસ્તરણ જે છે તે શુક્રવારે થાય તેવી સંભાવનાઓ અત્યારે હાલ જોવામાં આવી રહી છે. જી.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આભાર. તો શુક્રવારે હવે મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે. રાજ્યપાલ આવતીકાલે જ પરત ફરે તેવી શક્યતાઓ છે. મંત્રીમંડળ વિસ્તરણની અટકળો વચ્ચે હવે નાણામંત્રી કનુ દેસાઈની પ્રતિક્રિયા સામે આવી છે. શીર્ષ નેતૃત્વ મંત્રીમંડળ વિસ્તરણ કરવાનું નક્કી કરતા હોવાનું તેમણે કહ્યું. શીર્ષ નેતૃત્વનો નિર્ણય સર્વોપરી હોવાની વાત કરી. ગુજરાતના વિકાસ માટે જરૂરી નિર્ણય લેવાશે.
મંત્રીમંડળ તો શીર્ષ નેતૃત્વ જે નક્કી કરે ત્યારે થતું હોય છે અને ગુજરાતના વિકાસ માટે યોગ્ય નિર્ણય કરવામાં આવશે. મંત્રીમંડળ તો શીર્ષ નેતૃત્વ જે નક્કી કરે ત્યારે થતું હોય છે અને ગુજરાતના વિકાસ માટે યોગ્ય નિર્ણય કરવામાં આવશે. મંત્રીમંડળ તો શીર્ષ નેતૃત્વ જે નક્કી કરે ત્યારે થતું હોય છે અને ગુજરાતના વિકાસ માટે યોગ્ય નિર્ણય કરવામાં આવશે.
સુરતના પુણામાંથી નકલી કોસ્મેટિકના કારોબારમાં મોટા ખુલાસા થવા પામ્યા છે. નબળી ગુણવત્તાના રો મટીરીયલમાંથી પ્રોડક્ટ્સ બનાવાતી હતી. આરોપીઓ બ્રાન્ડેડ વસ્તુના નામે આ પ્રોડક્ટ્સનું ઓનલાઈન વેચાણ કરતા. જાણીતી એપ્લિકેશન પર કોસ્મેટિક પ્રોડક્ટનું વેચાણ કરવામાં આવતું. દસ રૂપિયાની પ્રોડક્ટ્સનું વેચાણ બસોથી પાંચસો રૂપિયામાં કરતા હતા. પંદર મહિનાથી બાપ દીકરા સાથે મળીને નકલી કોસ્મેટિકનો આ ખેલ ચલાવતા હતા. પોલીસે ઓરિજિનલ બ્રાન્ડના લેબલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. આરોપી નીરવ અગાઉ બ્રાન્ડેડ કંપનીના નકલી તેલ વેચતા પકડાયો હતો. પુણાની રંગ અવધૂત સોસાયટીમાંથી આ નકલી કોસ્મેટિકની ફેક્ટરી ઝડપાઈ ચૂકી છે. ઝોન એક એલસીબીએ અગિયાર પોઈન્ટ ઇઠ્યોતેર લાખના મુદ્દામાલ સાથે પિતા અને બે દીકરાને દબોચ્યા છે. પિતા બાબુ ચૌહાણ, દીકરા નીરવ અને સિદ્ધાર્થ ચૌહાણની ધરપકડ થઈ છે. સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતના પુણામાંથી નકલી કોસ્મેટિકના કારોબારમાં મોટા ખુલાસાઓ થયા છે, શું અપડેટ?
બિલકુલ, સુરતના પુણા વિસ્તારમાંથી જે છે તે હવે તો નકલી કોસ્મેટિક વસ્તુ બનાવવાનું આખું ફેક્ટરી ઝડપાઈ છે કે કારખાનું ઝડપાયું છે અને તેની પૂછપરછમાં અને તપાસમાં પણ અનેક ખુલાસા થયા છે. આ જે આખું આ નકલી કારખાનું ચલાવી રહ્યા હતા અને એના બે દીકરા મળીને, એટલે કે આખું આ પરિવાર મળીને આખું આ નકલી પ્રોડક્ટ વેચવાનું કામ કરી રહ્યા હતા, જેમાં બહારથી જે જુદી જુદી જે વસ્તુઓ હોય છે તે છૂટક વસ્તુઓ ખરીદવામાં આવતી હતી અને તેની પર બ્રાન્ડેડ કંપનીનું લેબલ લગાવીને તેમાં ભેળસેળ કરીને આ કોસ્મેટિક વસ્તુઓ બનાવવામાં આવતી હતી, જે સ્કિન માટે ખૂબ જ હાનિકારક થઈ શકે તે પ્રકારનું હતું. સાથે સાથે જે ક્રીમ બનાવવામાં આવે છે, જે ડોક્ટર દ્વારા પ્રિસ્ક્રિપ્શન દ્વારા લખવામાં આવતી જે ક્રીમો હોય છે, તે ક્રીમ પણ આ લોકો ડુપ્લિકેટ જે છે તે વેચતા હતા, તેનું લેબલ લગાવીને ડુપ્લિકેટ વેચતા હતા તે પ્રકારનું સામે આવ્યું છે. ત્યારે હાલ તો પુણા ત્યાં તો હાલ તો ઝોન વનની તે ટીમ છે તેણે આ તમામ ત્રણેયની ધરપકડ કરી હતી, તમામ મુદ્દામાલ જે છે તે કબજે કર્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જી.
બિલકુલ, જાણકારી બદલ આભાર. દિવાળીના તહેવારોમાં ગમે ત્યાંથી ઘીની ખરીદી કરતા લોકો હવે સાવધાન થઈ જજો, કારણ કે સુરતમાં આરોગ્ય વિભાગે વિવિધ ડેરીમાંથી લીધેલા ઘીના નમૂનાનો રિપોર્ટ ખાવા લાયક ન હોવાનો આવ્યો છે. અમરોલીમાં આરોગ્ય વિભાગે શહેરમાં વિવિધ દુકાનોમાંથી શંકાસ્પદ ઘીના નમૂના એકત્ર કર્યા હતા. સાત દુકાનોમાંથી નમૂનાઓ લઈને લેબોરેટરી પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા હતા. આ નમૂનાઓના રિપોર્ટ આવતા જ ત્રણ દુકાનોના ઘીના નમૂના ગુણવત્તાના માપદંડોમાં નિષ્ફળ સાબિત થયા છે. લેબ પરીક્ષણના રિપોર્ટમાં ઘીમાં ફેટી એસિડનું પ્રમાણ વધુ હોવાનું સામે આવ્યું છે. સામાન્ય રીતે શુદ્ધ ઘીમાં કુદરતી ચરબીનું પ્રમાણ હોય છે, પરંતુ વધુ નફો મેળવવાની લાલચમાં વેપારીઓ અસલી ઘીમાં ભેળસેળ કરી વેચાણ કરતા હોય છે. સસ્તા તેલ અથવા અન્ય અશુદ્ધ ચરબી ઉમેરી દેવામાં આવે છે. ચરબી અને ફેટી એસિડનું વધુ પ્રમાણ સ્પષ્ટપણે સૂચવે છે કે ઘીમાં ભેળસેળ કરાઈ છે.
નું ઉત્પાદન કરતી ત્રણ અલગ અલગ સંસ્થાઓ, New Mahadev Dairy Product, New Adinath Dairy Product અને આદિનાથ ડેરી, આ ત્રણ સંસ્થાઓમાંથી ચેક કરતા તેઓ અલગ અલગ બ્રાન્ડના ઘી બનાવતા માલુમ પડેલ. જે ઘી શંકાસ્પદ ગણાતા તેમાંથી કુલ સાત નમૂના લેવામાં આવેલ, જે સાતે સાત નમૂનામાંથી પાંચ સબ સ્ટાન્ડર્ડ અને બે અનસેફ આવેલ છે. ફૂડ સેફ્ટી એક્ટ પ્રમાણે આગળની કાર્યવાહી તેઓ પર કરવામાં આવશે. મિલ્ક ફેટની જગ્યાએ વેજીટેબલ ફેટનું પ્રમાણ ઊંચું જોવામાં ઊંચું જોવા મળેલ છે. એ એમાં એમાં પણ વેજીટેબલ ફેટનું પ્રમાણ જોવા મળેલ છે વધારે. સસ્તી વસ્તુમાં ભેળસેળનું પ્રમાણ વધારે હોવાની શક્યતા છે, જેથી ભાવ પ્રમાણેની વ્યવસ્થિત વસ્તુ ખરીદવી.
તો દિવાળીના તહેવારમાં બહારથી ઘી ખરીદતા પહેલા હવે ચેતવું પડશે. ગિલોસણ ગામ પાસેથી શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો. મેં શિવાન ફૂડ પ્રોડક્ટ કંપનીમાં ફૂડ વિભાગે દરોડા પાડ્યા હતા. હિતેશ પટેલ નામના વ્યક્તિની કંપનીમાંથી આ શંકાસ્પદ ઘીનો જથ્થો મળ્યો છે. ફૂડ વિભાગે સોળ હજાર આઠસો બાર લીટર ઘીનો જથ્થો સીઝ કર્યો. પંચાણું લાખ પંચાણું હજારનો મુદ્દામાલ જપ્ત કરી સેમ્પલ તપાસ માટે લેબમાં મોકલવામાં આવ્યા છે. સંવાદદાતા સુધીર ફોન લાઈન પર જોડાયા છે. સુધીર, મહેસાણામાંથી શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે, શું વિગતો?
જે મહેસાણાના ગિલોસણ ગામની સીમમાંથી યુકેન એસ્ટરમાંથી આવેલી શિવાન ફૂડ નામની ફેક્ટરીમાંથી તાલુકા પોલીસે શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપી પાડી લેતા ફૂડ વિભાગ દ્વારા અઢાર જેટલા નમૂના લઈ અને છન્નું લાખ જેટલો જથ્થો સીઝ કરવામાં આવ્યો હતો. અને દિવાળીના પર્વમાં મીઠાઈ ફરસાણનું વેચાણ વધતું હોય છે ત્યારે લે ભાગવું તત્વો અને વધુ નાણાં કમાવાની લાલચમાં આવા ભેળસેળિયા સસ્તી સામગ્રી બનાવી અને લોકોને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય તેવા લાગી રહ્યા છે. અને આ ગિલોસણ ગામની સીમમાં યુકેન એસ્ટરમાં જ ગોડાઉનમાં આવેલી પટેલ હિતેશભાઈ ગોવિંદભાઈ નામની શિવાન ફ્રૂટ ફેક્ટરીમાં રેડ કરી હતી અને જ્યાં બનાવટી ભેળસેળિયું ઘી બનતું હોવાની જાણતા પોલીસે ફૂડ વિભાગને અને ડ્રગ્સ વિભાગ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને જાણ કરી હતી અને જેના પગલે ફૂડ અને ડ્રગ્સ વિભાગના ઇન્ચાર્જ અને સિનિયર ફૂડ સેફ્ટી એન્જિનિયર ત્યાં આગળ દોડી આવ્યા હતા અને ઘીના કુલ અઢાર જેટલા સેમ્પલ લીધા હતા.
જી
તેમાં અંદાજિત કુલ રકમ છન્નું લાખ જેટલો મુદ્દામાલ મળી આવતા ઘીનો જથ્થો સીઝ કરી અને આગળની કાર્યવાહી કરી છે. જી.
બિલકુલ, જાણકારી બદલ આભાર. દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે બજારમાં ફરસાણ, ખાદ્ય પદાર્થો, મીઠાઈઓનું ભરપૂર માત્રામાં વેચાણ વધ્યું છે. પરંતુ બજારમાંથી કોઈ પણ ખાદ્ય પદાર્થ ખરીદતા પહેલા બે વાર વિચાર કરજો, ક્યાંક તમે જે વસ્તુની ખરીદી કરી રહ્યા છો એ નકલી કે ભેળસેળવાળી તો નથી ને? કારણ કે તકસાધુ વેપારીઓ તહેવારનો લાભ લઈ ખિસ્સા ભરવા માટે અખાદ્ય ખાદ્ય પદાર્થો વેચી રહ્યા છે. જોકે બજારમાં વેચાતા ભેળસેળિયા ખાદ્ય પદાર્થોને લઈને હવે આરોગ્ય વિભાગ પણ એક્શન મોડમાં આવ્યું છે અને રાજ્યમાં સુરેન્દ્રનગર, આણંદ, ભાવનગર, રાજકોટ, બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં દરોડા પાડવામાં આવ્યા છે. જેમાં રાજકોટમાં જીવાતવાળી મીઠાઈ, ભાવનગરમાં નકલી માવો, તો આણંદ અને બનાસકાંઠામાંથી ભેળસેળિયું ઘી મળી આવ્યું હતું.
તો ખેડા જિલ્લાના ભાલાડા ગામમાં મોતનો મલાજો ન રખાયો. વૃદ્ધના મૃત્યુ પછી ચોવીસ કલાક સુધી અંતિમ સંસ્કાર અટકી પડ્યા. ગામમાં સ્મશાન સ્થળ ન હોવાથી મૃતકની અંતિમ વિધિ માટે સ્વજનોનો રજળપાટ જોવા મળ્યો. સ્મશાન સ્થળે અંતિમ વિધિ માટે આવેલા લોકોને ગામના જ વ્યક્તિ અટકાવ્યા. જયંતિ પરમાર નામના શખ્સે અંતિમ વિધિ કરતા રોક્યા હોવાનો આરોપ લગાવ્યો. ગામના મહિલા સરપંચે આવીને જેસીબીથી જગ્યામાં સફાઈ કરાવી. જગ્યા ખુલ્લી થતા પરિવારજનોએ મૃતકના અંતિમ સંસ્કાર કર્યા. ટૂંક સમયમાં સ્મશાન માટે જગ્યા ફાળવવાની સરપંચે ખાતરી આપી છે.
જગ્યા હતી, આ પડતર છે બધી, આ ડાંગર રોપેલી છે એ બધી અમે અહીંયા આગળ સમસાન અમારું હતું, પણ એ લોકોએ પાછા પાડોશી લોકો ખેતરવાળા ભાઈ એ જમીન જમીન બનાવી દીધી, ખેતર બનાવી દીધું અને એમાં પાક પાક પકવવા માંડ્યો સાહેબ.
તોય ના પાડે છે,
અત્યારે અમે અહીં લઈને આવ્યા તો અમને અહીં નતા બારવા દેતા, ના પાડે છે એ ગામનો ખેતર પાડોશી.
ના પાડે છે. વર્ષોથી અમે અહીંયા બારતા હતા. અત્યારે અમારે આ બનાવ બન્યો છે, આવું ઓફ મારો ભાઈ ઓફ થઈ ગયો છે તો કાંઈ.
જે ઘટના બની એમાં જાણ થઈ હતી અમને, તો અમે ગયા હતા અને ત્યાં જેસીબી દ્વારા અમે સાફ સફાઈ કરી આપી. હા, એ થઈ જશે થોડું થોડા ટાઈમમાં. હજુ અમારા આ અહીંયા આગળ બે ત્રણ મહિના જેવું થયું છે પંચાયતમાં બેઠા.
રાજકોટમાં પલળી ગયેલી દવાઓના કેસમાં આરોગ્ય વિભાગની તપાસ તેજ બની છે. ગાંધીનગરની આરોગ્ય ટીમે રાજકોટ જઈ તપાસ શરૂ કરી. આરોગ્ય વિભાગની ટીમ તપાસ માટે આવતા અધિકારીઓ દોડતા થયા. તપાસ દરમિયાન બેદરકારી જણાશે તો કડક કાર્યવાહી કરાશે. આરોગ્યની ટીમ દ્વારા દવાના સ્ટોક, સિવિલ હોસ્પિટલમાં દવાનો જથ્થો સહિતના મુદ્દે તપાસ શરૂ કરાઈ. એક મહિના પહેલા વરસાદમાં દવાઓ પલળી ગઈ હતી. દવા પલળી જતા દર્દીઓને પૂરતી દવાઓ નહોતી મળી રહી. કેસમાં ગોડાઉનના મેનેજરને સસ્પેન્ડ કરાયો તો છ કર્મચારીઓની હકાલપટ્ટી થઈ છે. તો રાજકોટમાં પલળી ગયેલી દવાઓના કેસમાં હવે હવે આરોગ્ય વિભાગે તપાસ તેજ કરી છે, જેમાં ગાંધીનગરની આરોગ્ય ટીમે રાજકોટ જઈને સમગ્ર મામલે તપાસ છે તે શરૂ કરી છે. આરોગ્ય વિભાગની ટીમ તપાસ માટે આવતા અધિકારીઓ પણ હવે દોડતા થયા છે. સંવાદદાતા ભાવેશ ફોન લાઈન પર જોડાયા છે. ભાવેશ, રાજકોટમાં જે દવાનો જથ્થો પલળી ગયો હતો કે તે કેસમાં હવે આરોગ્ય વિભાગની તપાસ તેજ બની છે, શું અપડેટ મળી રહ્યા છે હાલ?
ચોક્કસથી નેહા, જે પ્રમાણે રાજકોટમાં દવાનો જે જથ્થો હતો, મોટો જથ્થો હતો, તે પલળી ગયો હતો અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારી છે તે સામે આવી હતી. સમગ્ર મામલે મીડિયાએ અહેવાલ પ્રકાશિત કર્યો હતો અને ત્યારબાદ હવે ગાંધીનગરથી ટીમ છે તે તપાસ માટે આવી પહોંચી છે. રાજકોટના જે આ જે દવાનો ગોડાઉન છે ત્યાં તપાસ છે તે કરવામાં આવી રહી છે.
હજુ પણ જો ફરજમાં કોઈની બેદરકારી હશે વધુ કાર્યવાહી થાય તેવી પણ શક્યતાઓ છે. પરંતુ જે દવાનો સ્ટોક છે તે સૌરાષ્ટ્રમાં જે રાજકોટ જિલ્લામાંથી અલગ અલગ જિલ્લાઓમાં જતો હોય છે અને આ દવાનો જથ્થો જ છે તે વરસાદમાં પલળી ગયો હતો. દવાનો જથ્થો બહાર રાખ્યો હતો અને વરસાદ આવ્યો હતો, તેના જ કારણે આ પ્રકારની ઘટના બની હતી. ત્યારે હવે આ મામલે ગાંધીનગરથી ટીમ છે તે પણ તપાસમાં જોડાઈ છે. જી.
બિલકુલ ભાવેશ, જાણકારી બદલ આભાર. વડોદરાના રતનપુરમાં કુખ્યાત બુટલેગર સામે પોલીસે કાર્યવાહી કરી. બુટલેગર રાકેશ અને તેના પરિવાર સામે ગુસ્સી ટોકનો ગુનો નોંધાયો. પોલીસે રાકેશ સહિત પાંચ સભ્યો સામે ગુસ્સી ટોક હેઠળ ગુનો દાખલ કર્યો. પતિ, પત્ની, દીકરો, ભાઈ અને કામ કરતા શખ્સની પોલીસે ધરપકડ કરી છે. પોલીસ પર હુમલો, દારૂ જુગારની ગુનાહિત પ્રવૃત્તિઓમાં આરોપીઓ કુખ્યાત છે. દારૂના અડ્ડા પર દરોડા પાડતા પોલીસ પર બુટલેગરના માણસો હુમલો કરતા પંજાબ, હરિયાણા, રાજસ્થાન, કર્ણાટક, મહારાષ્ટ્રથી દારૂ મંગાવતા હતા. આરોપીઓ વડોદરા, અમદાવાદ અને સુરત સહિતના જિલ્લામાં નેટવર્ક ઊભું કર્યું હતું. ગેંગના પાંચેય સભ્યો વિરુદ્ધ તેત્રીસથી વધુ ગુનાઓ નોંધાયેલા છે. પાંચેય આરોપીની ધરપકડ પછી રિમાન્ડ મેળવવા પોલીસે તજવીજ હાથ ધરી છે. અમદાવાદના વટવામાં પીસીબીએ દરોડા પાડ્યા. દારૂ સાથે બે બુટલેગરની ધરપકડ કરવામાં આવી છે. દારૂ સહિત દસ લાખ સુડતાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત થયો છે. જ્યાં એલ્વોન ફ્લેટના બેઝમેન્ટ પાર્કિંગમાં દારૂ છુપાવાયો હતો. બુટલેગરો પાર્કિંગમાં દારૂ છુપાવી હેરાફેરી કરતા મનીષ ઉર્ફે બત્તી ભાગવા અને જિગ્નેશ ઉર્ફે જીગો ઠાકોરની ધરપકડ થઈ છે. અન્ય ફરાર ઋષભ ચૌહાણ અને ગુડગાંવના બુટલેગરની શોધખોળ હાથ ધરાઈ છે. Welcome back. તો સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે અમદાવાદમાં નેશનલ અર્બન કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું છે. પંદર અને સોળ ઓક્ટોબરે આ નેશનલ અર્બન કોન્ક્લેવ અંતર્ગત મેયોરલ સમિટ યોજાશે ને જેમાં દેશના સૌથી વધુ શહેરોના મેયર, કમિશનર સામેલ થશે. આ સમિટમાં શહેરોની ભવિષ્યની યોજના પર ચર્ચા કરાશે. આ કાર્યક્રમનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉદ્ઘાટન કરાવ્યું હતું.
અત્યારે વિકાસ સપ્તાહ ઉજવાઈ રહ્યો છે. માન્ય વડાપ્રધાન શ્રીએ એમનું જાહેર જીવન શરૂ કર્યું, એને ચોવીસ વર્ષ પૂર્ણ કરીને પચીસમા વર્ષમાં પ્રવેશ કર્યો છે અને એને અંતર્ગત અમે ગુજરાતમાં દર વર્ષે સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહ ઉજવીએ છીએ. વિકાસ શબ્દ, डेवलपमेंट जो शब्द बोल रहे हैं हम, वो माननीय नरेंद्र भाई ने शुरू किया था। राजनीति में कोई शब्द ऐसा पहले बोलते ही नहीं, कंपटीशन ही नहीं थी। अभी एक दूसरे के बीच हेल्दी कंपटीशन जिसे बोला जाता है, वो माननीय नरेंद्र भाई ने पहला बीज किसी ने जो राजकारण में डाला हो तो वो माननीय नरेंद्र भाई ने डाला।
અફઘાનિસ્તાન અને પાકિસ્તાનની સેના વચ્ચે ઘર્ષણનો વિડીયો. અફઘાની સેનાએ પાકિસ્તાની સેના પાસેથી ટેન્ક છીનવી લીધી. પાકિસ્તાની સેના પાસેથી હથિયારો પણ ઝૂંટવી લીધા. પાકિસ્તાની સેનાએ ટેન્ક સાથે અફઘાનિસ્તાનમાં પ્રવેશ કર્યો હતો. અફઘાની સૈન્યએ પાકિસ્તાનની સેનાને પોતાની સીમમાંથી તગેડી મૂકી. સામાજિક કાર્યકર્તા સોનમ વાંગચુક ધરપકડ કેસમાં સુપ્રીમ કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી. સોનમ વાંગચુકની પત્ની ગીતાંજલિ આગમોએ પ્રતિક્રિયા આપી છે. પ્રથમ સુનાવણીમાં સોનમ વાંગચુકની સ્થિતિ અંગે માહિતી માંગી હતી. પ્રથમ સુનાવણીમાં અમને સોનમ સાથે મળવાની મંજૂરી મળી હોવાની તેમને વાત કરી. મંજૂરી પછી સાત ઓક્ટોબરે જોધપુરમાં સોનમ સાથે મુલાકાત કરી. આજની સુનાવણીમાં સુપ્રીમ કોર્ટે બે આદેશો પસાર કર્યા છે. સોનમ વાંગચુકે કરેલા તર્કની વિસ્તારથી તપાસ થાય, અરજીમાં સુધારો કરવો જેથી ધરપકડને પડકારી શકાય તેવું સુપ્રીમ કોર્ટે કહ્યું છે. કેસમાં વધુ સુનાવણી ઓગણત્રીસ ઓક્ટોબરે થશે.